સબસ્ક્રાઇબ કરો shreehari leela YouTube ચેનલને અને બેલ આઇકન દબાવો વિડીયોના નોટિફિકેશન માટે. Jay Swaminarayan. ભક્તો, તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યારે ભારતમાં સનાતન ધર્મની હજારો વર્ષ જૂની પરંપરાઓ અને અનેક પ્રકારના સંપ્રદાયો મોજૂદ હતા, ત્યારે માત્ર એકવીસ વર્ષના એક યુવાન યોગી નીલકંઠ વર્ણી એટલે કે ભગવાન સ્વામિનારાયણને એક તદ્દન નવા સંપ્રદાયની સ્થાપના કરવાની જરૂર શા માટે પડી? આ કોઈ સામાન્ય નિર્ણય ન હતો, આ એક આધ્યાત્મિક ક્રાંતિની શરૂઆત હતી. પણ આ ક્રાંતિ પાછળનું સાચું કારણ શું હતું? શું તે સમયના ધર્મમાં કોઈ ખામી હતી? સમાજમાં કોઈ એવી સમસ્યા હતી કે જેનો ઉકેલ કોઈની પાસે ન હતો? આજે આપણે કોઈ સામાન્ય કથા વાર્તા નહીં, પરંતુ ઇતિહાસના એ પાનાઓ ઉથલાવીશું અને એ ઊંડા કારણોને સમજીશું જેણે ભગવાન સ્વામિનારાયણને એક નવા યુગની શરૂઆત કરવા માટે પ્રેરિત કર્યા. તો ભક્તો, વિડીયોને અંત સુધી જોજો, કારણ કે સત્ય તમને ચોંકાવી દેશે. ભગવાન સ્વામિનારાયણે જ્યારે ભારત ભ્રમણ શરૂ કર્યું ત્યારે તેમણે જોયું કે ધર્મના નામે સમાજમાં ઘોર અંધકાર ફેલાયેલો હતો. વેદો અને ઉપનિષદોનું સાચું જ્ઞાન લુપ્ત થઈ રહ્યું હતું. ધર્મ માત્ર બાહ્ય કર્મકાંડો અને દેખાવ પૂરતો સીમિત રહી ગયો હતો. લોકો ભક્તિના સાચા માર્ગથી ભટકીને વ્યસન, માંસાહાર અને અંધશ્રદ્ધાના ઊંડા ખાડામાં ડૂબી રહ્યા હતા. ધર્મના નામે લોકોને ડરાવવામાં આવતા હતા અને તેમનું શોષણ થતું હતું. શ્રીહરિ જોયું કે લોકોને એવા એક શુદ્ધ અને સરળ માર્ગની જરૂર હતી જે તેમને ડરાવે નહીં, પરંતુ ઈશ્વર સાથે પ્રેમથી જોડે. ભક્તો, આ પહેલું અને સૌથી મોટું કારણ હતું. ભક્તો, તે ઉપરાંત તે સમયનો સમાજ માત્ર ધાર્મિક રીતે જ નહીં પણ સામાજિક રીતે પણ પતન તરફ જઈ રહ્યો હતો. સતી પ્રથા જેવી ક્રૂર પરંપરામાં વિધવા સ્ત્રીઓને જીવતી સળગાવી દેવામાં આવતી હતી. દીકરીને દૂધ પીતી કરવી જેવો ઘોર પાપી રિવાજ સામાન્ય હતો, જેમાં નવજાત બાળકીઓની હત્યા કરી દેવામાં આવતી. જાતિભેદ અને ઊંચ નીચના ભેદભાવે સમાજને અંદરથી ખોખલો કરી દીધો હતો. સ્ત્રીઓનું કોઈ સન્માન જ ન હતું અને ગરીબોનો અવાજ કોઈ સાંભળનારું ન હતું.
ત્યારે ભગવાન સ્વામિનારાયણને સમજાયું કે માત્ર પ્રવચનથી જ કામ નહીં ચાલે. આ કુરિવાજોને જડમૂળથી ઉખેડી ફેંકવા માટે એક સંગઠિત અને મજબૂત સંપ્રદાયની જરૂર હતી, જે સમાજને નૈતિકતા અને સમાનતાના પાયા તરફ ફરીથી ઊભો કરી શકે. ભક્તો, ત્યારબાદ ત્રીજું અને સૌથી મહત્વનું આધ્યાત્મિક કારણ હતું શુદ્ધ ઉપાસનાનો અભાવ. લોકો અનેક દેવી દેવતાઓની પૂજા કરતા હતા, પણ પરબ્રહ્મ પરમાત્મા કોણ છે અને મોક્ષનો સાચો માર્ગ કયો છે તે અંગે ભ્રમમાં હતા. સંતો અને ત્યાગીઓના જીવનમાં પણ નૈતિકતાનું પતન જોવા મળતું હતું. પંચવર્તમાન એટલે કે હિંસા, ચોરી, વ્યભિચાર, માંસ, મદિરાનો ત્યાગનું પાલન લગભગ ખતમ થઈ ગયું હતું. ભગવાન સ્વામિનારાયણે એક એવો સંપ્રદાય સ્થાપવા માગતા હતા જે એક સર્વોપરી ભગવાનની ઉપાસના પર કેન્દ્રિત હોય, જેના સંતો અને ભક્તો કઠોર નૈતિક નિયમોનું પાલન કરે અને જે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ આ ચાર સ્તંભો ઉપર અડીખમ ઊભો હોય. ભક્તો, તેમણે શિક્ષાપત્રી જેવા ગ્રંથ આપ્યા જે માત્ર સંતો માટે જ નહીં પણ સામાન્ય માણસ માટે પણ જીવન જીવવાની એક આચાર સંહિતા બની. તો ભક્તો, તમે સમજ્યા હશો કે ભગવાન સ્વામિનારાયણે નવો સંપ્રદાય કોઈ જૂના સંપ્રદાયના વિરોધમાં નહીં, પરંતુ સમાજ અને ધર્મના પુનઃસ્થાપન માટે સ્થાપ્યો હતો. તેમનો ઉદ્દેશ્ય માત્ર પૂજા અને પાઠ કરનારો એક સમૂહ બનવાનો ન હતો. તેમનો ઉદ્દેશ્ય હતો એક એવો સમાજ બનવાનો કે જે વ્યસનમુક્ત હોય, નૈતિક હોય, શિક્ષિત હોય અને જ્યાં દરેક વ્યક્તિ સન્માનથી જીવી શકે. તેમણે મંદિરોને માત્ર પૂજાના સ્થળ જ નહીં પણ સંસ્કાર, શિક્ષણ અને સેવાના કેન્દ્રો બનાવ્યા. એક તૂટતા સમાજને બચાવવા અને સનાતન ધર્મના સાચા સિદ્ધાંતોને પુનઃસ્થાપિત કરવા માટે એક નવી, શુદ્ધ અને સંગઠિત વ્યવસ્થાની જરૂર હતી અને તે જરૂરિયાતનું નામ છે Swaminarayan Sampraday. ભક્તો, અમે આશા રાખીએ છીએ કે આજની વિડીયોમાં આપેલી માહિતી તમને જરૂર જરૂર પસંદ આવી હશે. આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર જરૂર જણાવજો. આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી Jay Swaminarayan.